હવે ફરી એકવાર બેંક કર્મચારીઓ હવે આંદોલનના મૂડમાં છે, લડી લેવાના મૂડમાં છે. બેંક કર્મચારીઓ હડતાલ પર જશે. સત્યાવીસ જાન્યુઆરીથી દેશની તમામ બેંક બંધ રહેશે. આગામી ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે બેંકમાં જાહેર રજા છે. સત્યાવીસ જાન્યુઆરીના રોજ બેંક કર્મચારીઓ હડતાલ કરવાના છે. આગામી ચાર દિવસ સુધી સમગ્ર દેશમાં બેંક બંધ રહેશે. સપ્તાહમાં પાંચ દિવસ કામગીરી રાખવાની કર્મચારીઓની માંગ છે. બે હજાર પંદરથી શનિ અને રવિવાર રજાની કર્મીઓની પણ માંગ. દેશના આઠ લાખ કર્મચારીઓ હડતાલમાં જોડાશે. ગુજરાતના એક લાખ કર્મચારી પણ હડતાલમાં જોડાશે. બેંક કર્મચારીઓ સરદાર બાગથી વલ્લભ સદન સુધી રેલી કરશે. રેલીમાં એક હજારથી વધુ કર્મચારીઓ જોડાશે.
પંદરથી અમારી આ માંગણી પડતર છે, જે ફાઇવ ડે બેન્કિંગની છે. પબ્લિક સેક્ટર યુનિટની અંદર આરબીઆઈ, એલઆઈસી, જીઆઈસી અને સ્ટેટ ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટને ફાઇવ ડે વર્કિંગ આપેલા છે. અમારી માંગણી બે હજાર પંદરથી અમારી જે સાતમા વેજ રિવિઝનથી લઈને જેટલી બી જોઈન્ટ નોટો અત્યાર સુધી ત્રણ થઈ છે, ત્યાં અત્યાર સુધીમાં ત્રણ વેજ રિવિઝનમાં આ માંગણી અમારી પડતર છે. દર વખતે અમને ગવર્મેન્ટ અને આઈબીએ જે તરફથી અમને આશ્વાસન આપવામાં આવ્યા છે કે આ વખતે કરી દઈશું, પણ દર વખતે એનું એ જ આશ્વાસન લઈને અમને.